હેલો ગાઈઝ, હું છું Trupti Vachhani from Krish Organic Sales Agency ઉપલેટામાંથી. આજે વાત કરીશું ઓર્ગેનિક ખેતી. ઓર્ગેનિક ખેતી શું છે અને કેવી રીતના કરવી જોઈએ, એ સિસ્ટમ સાથે કરવી જોઈએ લોકોના મનની અંદર. અને ઘણી બધી ઓર્ગેનિક કંપનીઓ છે, મેનેજમેન્ટ કંપનીઓ સારી છે, દવા સારી છે, પણ મેનેજમેન્ટ છે ને એ સારું હોવું જોઈએ. એ મેનેજમેન્ટ આપણે કરીએ છીએ કે ખેડૂતોને લાઈવ બતાવવા માટે, અને લાઈવ અનુભવ ખેડૂત નહીં કરે ને તો ત્યાં સુધી એમના મગજમાં કે ઓર્ગેનિક ખેતી કેવી રીતના થાય ને એ ક્લિક નથી થવાનું. તો એના માટે આપણી સિસ્ટમ છે એ અલગ જ છે બધા કરતા. કેમ કે આપણી સિસ્ટમની અંદર આ વાત કરીએ ને તો ઓર્ગેનિક ખેતી કેવી રીતના કરવી છે. માનો કે કોઈ ફાર્મર છે, આપણી પાસે આવે છે અને એને ઓર્ગેનિક સિસ્ટમથી ઓર્ગેનિક ખેતી ઉપર લઈ આવવા માટે આપણે 3 વર્ષના બેઝિક ઉપર કામ કરીએ છીએ. 3 વર્ષનું બેઝિક એટલે કેવું બેઝિક? તો કે 3 વર્ષની અંદર પાયાના ખાતરની અંદર જ વાત કરીએ ને તો કે આપણે અત્યાર સુધી જે રાસાયણિક ખાતર વાપરીએ છીએ કે અત્યારે ડીએપી, એનપી ઘણા વર્ષોથી આ વાપરીએ છીએ, તો એને એક જમીનને આદત છે એ છોડાવવા માટે આપણે શું કરશું, એને 3 વર્ષ સુધી પહેલા વર્ષે 50%, પછી બીજા વર્ષે છે 75% ઓર્ગેનિક, પછી ત્રીજા વર્ષે છે એ ઉપરથી 15% જ નાખવાનું થશે ને ચોથા વર્ષે ફ્રી પોઈઝન મુક્ત જમીન કરી શકશો. આ બેઝિક ઉપર તમે કામ કરશો ને તો તમારું ઉત્પાદન ઘટશે નહીં. અત્યારે માર્કેટની અંદર તમે જુઓ ને તો બધાને પૂછવામાં આવે ને ઓર્ગેનિક કરવું છે તો ખરા, પણ ઉત્પાદન ઘટે ને એ પ્રશ્ન છે. આ ટાઈપથી તમે મેનેજમેન્ટ કરશો ને તો પહેલા જ વર્ષે તમને જે ઉત્પાદન મળતું હશે ને એના કરતા હવાઈ ઉત્પાદન મળશે. કેમ કે મેનેજમેન્ટ હોવું જરૂરી છે. કોઈ પણ જગ્યાએ મેનેજમેન્ટની જ કિંમત છે. તો આપણે મેનેજમેન્ટ કરીએ છીએ. મેનેજમેન્ટની અંદર તમે જોઈ શકો છો આ ઘેરાની અંદર, અને આ એક દિવસ કે 2 દિવસ, 5 દિવસ, 10 દિવસના ફિલ્ડ નથી, આપણે 7-8 વર્ષથી આ પ્રેક્ટિકલ અનુભવ જ કરીએ છીએ. અને ઓર્ગેનિક ખેતી ઉપર આપણે આવવું જોઈએ અને સાચા મેનેજમેન્ટથી આવવું જોઈએ, આપણું ઉત્પાદન બી ના ઘટે અને સારું એવું રિઝલ્ટ મળે. તો મારો નંબર છે 9429567650. આવા અવનવા વિડીયોઝ જોવા માટે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બધા વિષ મુક્ત ખેતી કરીએ. Thanks.